એક ગાય નવી આવી છે. હાલમાં દસ લીટર દૂધ હાજરમાં છે. ઘર ઘરાવ ગાય છે. ગાય ખૂબ જ સારી છે. ગાયની કિંમત હું તમને જણાવી દઉં. અને લોકલ ગાય છે. મારા બેટા ગાય પૂરી પૂરી ગાય દોરાવાની છે આજે આ વિડીયામાં. બે વિયણી ઘરે પાડી લઈ. દસ લીટર દૂધ ગાય આ કરશે અને કરે છે, હાજરમાં છે દસ લીટર દૂધ. બીજી કાલે ગાય આવશે, એને વીડિયો હું કાલે અપલોડ કરીશ. પૂરેપૂરું દસ લીટર દૂધ છે. વિયાણાને સાતથી આઠ દિવસ થઈ ગયા છે.
હા, બે ટાઈમ દોરાવાની ફૂલ છૂટ. હાલમાં પાંચ વાગ્યા છે. ગાયને હજી વાગળવા છે થોડો અને એટલું ધવરાવાનું બાકી છે, પૂરી ખાલી કરવાની છે નહીં, પણ દસ લીટર દૂધ હાજરમાં છે. હજી તાજી વિયાયેલી ગાય છે. ધોનર તમે છોડો. બીજી ગાય દોરાવાનું ચાલુ થઈ ગયું છે. બીજી ગાય આવી છે સારી. દસ લીટર દૂધ હાજર છે આ ગાયનું. ગાય લોકલ છે અને ઘર ઘરાઉ ગાય છે. આ પલકુડી છે, આ અમારા રૂપોજી છે. ગાય દોવાની ચાલુ જ છે. આ ગાય દસ લીટર દૂધ કરે છે અને ગાય હાજરમાં છે આજના દિવસ પૂરતી. ગાય ખૂબ જ સારી છે અને ઠંડા મગજની છે, શાંત એકદમ ગાય છે.
અને એની ગાયને છ ફેન્ટનું દૂધ છે. મેં અલગ સેમ્પલ લેવા છ ફેન્ટ આવ્યા હતા. આ ભેંસ ભેંસ કરતી આગળ છે આગળ. આ ગાયને ભેંસમાં ભરાવો તો ચાલે.
જો આનો જે એટલું આવે છે, વાગળવા છે એટલે દૂધ થોડું રાખેલું છે.
આનું દસ દસ લીટર દૂધ પૂરું છે.
ડોલે બાર લીટર તો ખરી.
ડોલ ખરી ને એટલે
બાર લીટરની ડોલ ખરી. માટે આ ગાયને ફેન્ટ ખૂબ આવે, આ શું કારણ? આ હું સેમ્પલ કાલે ડેરીમાં લઈને ગયો હતો.
લાલ હે, લાલ ગાય.
છ ફેન્ટ ને હાથ દોરા આયા હતા ખરેખર.
આનું દસ લીટર દૂધ હાજરમાં છે હો.